ઈડરની તક્ષિલા શાળામાં કેજી થી ધોરણ બાર સુધીના વિદ્યાર્થી અને વાલીઓ વચ્ચે સંગીત સ્પર્ધા યોજાઈ ઈડરની તક્ષશિલા સ્કૂલમાં સંગીત સ્પર્ધા યોજાઈ તાજેતરમાં ઈડરની તક્ષશિલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કેજી એક થી ધોરણ બાર સુધીના વિદ્યાર્થી અને તેમના માતા પિતા વચ્ચે સંગીત સ્પર્ધાનું આયોજન સ્કૂલના એમ શ્રી જનકભાઈ સુની દ્વારા કરવામાં આવ્યું હતું સ્પર્ધામાં અંદાજે ચાલીસ થી પચાસ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાએ ભાગ લીધો આ પ્રોગ્રામમાં સ્કૂલ સ્ટાફ એમ શ્રી જનકભાઈએ પોતાના આગવા અંદાજમાં ગીત રજૂ કર્યું ત્રણ જજની ટીમ દ્વારા સમગ્ર સ્પર્ધાનું અવલોકન કરી છેલ્લે ત્રણ વિજેતા જાહેર કરવામાં આવ્યા જેમાં પ્રથમ ક્રમે અહાના પટેલ અને મયુરભાઈ પટેલ દ્વિતીય ક્રમે ક્રિશા શૂર્તી અને મિતાબેન સુરતી તૃતીય ક્રમે ભાગ્યશ્રી પંચાલ અને વૈશ્વી પંચાલે સ્થાન મળ્યું હતું આ ત્રણ વિદ્યાર્થીઓને તેમના માતા પિતાની શાળાના સંચાલક શ્રી જનકભાઈ સુની સાહેબે અભિનંદન પાઠવ્યા હતા અને સંગીતની કેટલીક રસપ્રદ વાતો જણાવી હતી બ્યુરો રિપોર્ટ રસિક એટલે આવું ફર્સ્ટ ટાઈમ આપણે કરવા જઈ રહ્યા છીએ અને આ કરવા પાછળનું એક જ માત્ર રીઝન છે કે સંગીત એ આત્માની ભાષા છે એક યુનિવર્સલ લેંગ્વેજ છે કે કોઈ પણ ભાષા ના આવડતી હોય પણ સંગીત એવી વસ્તુ છે કે જેના ઉપર તમારો મૂળ બની જાય છે અને આપોઆપ જ ક્યાંક પગમાં થનગનાટ થવા લાગે છે કોઈપણ પ્રકારનું મ્યુઝિક હોય તો એક યુનિવર્સલ લેંગ્વેજ અને સાથે સાથે એક એવું પણ બની શકે કે દરેક વ્યક્તિ ડૉક્ટર એન્જિનિયર કે કોઈ આઈએસ આઈપીએસ બનવાના નથી સંસારને કે આ સમાજને સારા કલાકારોની પણ જરૂર છે તો આમાંથી ક્યાંક મળે અને કોઈ સારા કલાકાર પણ બને તો આ દેશ માટે બહુ મોટી એટલે આ પ્રકારનું આયોજન આ વિચારીને આ પ્રકારનું આપણે આયોજન કરી ગયું છે કેટલા સ્ટુડન્ટ અંદાજે આજે લગભગ આપણી પાસે મોર સ્ટુડન્ટ્સ અને પાર્ટિસિપેટ છે ઓકે સરસ